પાટણમાં સામાન્ય વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી. શરીરના મણકા ખસી જાય તેવા ખાડા કેમેરામાં કેદ થયા છે. પાટણથી હારીજને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં છે. અહીંયા સત્યાવીસ કિલોમીટર સુધી ખાડા જોવા મળી રહ્યા છે. ખાડાઓનું સામ્રાજ્ય કિલોમીટરો સુધી જોવા મળી રહ્યું છે. તંત્રની નબળી કામગીરી સામે હવે સ્થાનિકોએ ફિટકાર વરસાવ્યો છે. વહેલી તકે ખરાબ માર્ગોનું સમારકામ થાય તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
આ પાટણથી હારીજ જતો માર્ગ છે. હવે આ માર્ગ પર તમે જ જાતે જોઈ શકો છો કે કેવા ઊંડા ઊંડા ખાડા પડ્યા છે. હવે મારે હારીજ કામ પર જવાનું હોય તો દિવસમાં બે વખત હું આ માર્ગ પરથી પસાર થાઉં. હવે બાઇક લઈને જતા હોઉં તો આ ઊંડા ખાડામાં બાઇક ફસાઈ જાય, મારો એક્સિડન્ટ થાય, વાગી બી શકે મને, બરાબર છે. હવે બીજા ઘણા લોકો પસાર થાય, બરાબર છે. હવે રાત્રે નીકળતા હોઈએ આપણે તો રાત્રે તો આ ખાડા દેખાય બી ના, એવું કંઈ માર્ગ પર એવું લાઇટ બી, સ્ટ્રીટ લાઇટ કે એવું કંઈ બી નથી. અને એક વરસાદમાં જો આવો માર્ગ તૂટી જતો હોય તો આપણે શું કરવાનું? પછી તંત્ર પાસેથી એટલી તો અપેક્ષા રાખીએ કે નહીં કે આપણે રોડ સારો બનાવી આપો.
આ રોડ હમણાં જ બનાવેલો છે, છતાં પણ એટલા બધા ખાડા થઈ ગયા છે કે એકાદ નાના વરસાદથી પણ આ ખાડા એટલા બધા પડ્યા છે ને કે જવામાં ખૂબ મુશ્કેલી પડે છે, બરાબર. અને ગાડીને બી નુકસાન થઈ શકે છે, ઘણી વખતે એક્સિડન્ટ થવાની પણ સંભાવનાઓ રહેલી છે, કારણ કે ખાડા હોય છે સાઈડમાં, ક્યારે ગાડીની ખાડાની અંદર નમી જાય કંઈ ખ્યાલ આવતો નથી. એટલે આ રોડ વ્યવસ્થિત બનાવે અને એવા બનાવે કે આવા વરસાદમાં એનું નુકસાન ન થાય.
વરસાદે વરસવાનું ચાલુ પણ નથી કર્યું. એક નોર્મલ એક કે બે ઇંચ વરસાદ પડ્યો છે અને આજે પાટણના આ રોડોની હાલત આવી થઈ ગઈ છે. તો વિચારો કે જો વરસાદ પાંચ ઇંચ કે દસ ઇંચ પડે તો હું તો એવું માનું છું કે આ રોડ ફરીથી ગામડા જેવા થઈ જશે. એટલે ખરેખર આના માટે જવાબદાર તંત્ર છે. તંત્રએ આની ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. અમે તો એવું કહીએ છીએ કે તંત્ર શું ખરેખર આવા રોડ બને, આના એક્સિડન્ટ થાય, કોઈ મરી જાય, શું તંત્ર એની રાહ જોઈને બેઠું છે?
પાટણમાં પ્રથમ વરસાદ પડતાની સાથે જ જે રોડ છે અને જે સરકારની પોલ છે તે ક્ષતિ થઈ છે. મારી પાછળના દ્રશ્ય બતાવો કે જે પાછળ જે દ્રશ્ય જે રોડ છે, જે પાટણથી હારીજ જવાનો જે સત્યાવીસ કિલોમીટરનો માર્ગ છે તેના અંદર મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે, જેના કારણે અહીંથી નીકળતા જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમજમાં એ નથી આવતું કે રોડમાં ખાડો છે કે ખાડામાં રોડ છે, પરંતુ જો અહીંથી જે મુસાફરો છે, જે વાહન ચાલકો છે, તેમને જે ખાડા અંદર પટકાવાના કારણે જે સાધનો છે તેમના અંદર તેમને જે નુકસાન નુકસાનની પણ ભીતિ હોય છે અને તેમના શરીરના અંદર મણકા ખસવાના પણ ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે. અને જે વાત કરવામાં આવે તો જે મોટી ગાડીઓ છે તેમના પાટા, તેમની બેરિંગો, તેમની જે નુકસાન થવાનો પણ તેમને ભીતિ સેવાઈ રહી હોય છે. જો વધુમાં વાત કરવામાં આવે તો અહીંયાથી જે નીકળતા અને રાહદારીઓ અને જે વાહન ચાલકો જે છે, જે દિનભર હજારો મુસાફરો અહીંયાથી નીકળતા હોય છે, તેમને હાલ તો જે ખાડાઓના કારણે સાધનો તેમને પોતાના શરીરના અંદર શરીરના અંદર જે મણકા છે તેની બીમારીઓ પણ સામે આવતી હોય છે. અને જે ખાડા જે છે, જો સરકાર સત્વર રીતે આનું કામ નહીં કરવામાં આવે તો આનાથી પણ વધારે જે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવશે. Akhtar Mansuri, Gujarat First, Patan.